ચમકાઈ રહ્યા છે, પાણી ભરાઈ ગયા છે. કેવા માળા છે મિત્રો, જુઓ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે પાસે વાડી આવી ગયા છે, પાણી કરી ચાલુ, ડુંગળીમાં પાણી વારી દો છું. અત્યારનો હવાનો મિત્રો દ્રશ્ય તમે નજારો જોવો, તમને બહુ મજા આવશે. હાલો તમને બતાવું કે અત્યારનું વાતાવરણ કેવું છે, શું છે બધું. મસ્ત મસ્ત લોકેશન છે. તબિયત સારી થઈ ગઈ એમ તો, એટલે વાડી આપણે આવવાનું ચાલુ કર્યું, પાણી કરી ચાલુ. કાલથી બે ત્રણ દિન એમ તો વાડી આવું. તબિયત બહુ ખરાબ થઈ ગઈ, હમણાં આપણે વ્લોગ કાંઈ બનાવતા નહોતા, તો હવે મસ્ત થઈ ગઈ છે એટલા માટે વાડીએ પાણી વારી જશું. હાલો તો મિત્રો માટે આપણે કાંકનું કાંક તો નવું લાવી. હાલો અત્યારે કઈ છે તમારા માટે નવું લાવી, તમે એકવાર જોઈ બહુ મજા આવશે. મસ્ત નજારો છે, તો જોઈ લ્યો. તો જુઓ મિત્રો, ગામડાનો સવારનો નજારો આવો હોય છે. જો કરોડિયાનો મારા જુઓ તમે એકવાર ડુંગળીમાં મસ્ત, જુઓ કેવા ઘર બનાવી દીધા છે રાત્રે. કરોડિયો પણ અહીંયા આપણે આ રહ્યું. જુઓ મિત્રો, મસ્તના ઘર કેવા મસ્ત બનાવ્યા છે, ડુંગળીના માળ બનાવી નાખે. જુઓ આ અત્યારે આજ તો બહુ જ વલ આવ્યો, ઠાર બહુ આવ્યો એનો, એના લીધે જુઓ મસ્ત ચમકાઈ રહ્યા છે, પાણી ભરાઈ ગયા છે. કેવા માળા છે મિત્રો, જુઓ જો મસ્ત મસ્ત નજારો છે. આપણા કેરામાં પાણી જાય છે. આમાં આગળ પણ છે, તમે જોઈ શકો છો. આમાં પણ અત્યારે કરોડિયા નથી, પારાવાળામાં અમુક કોક કોક મળે છે. બાકી અત્યારે જો આઠ ઉપર આઠ હવા આઠ થઈ ગયા ને એટલે બધું હવે વિખાવાની તૈયારી થઈ ગઈ છે. તડકાનું બધા માળા વિખાઈ જાય, રાત્રે પાછા બનાવી લે માળા. જો કેવા છે હિમાળા જેવો દ્રશ્ય, મસ્ત જોવાની મજા આવી છે ને. જો હવાનો નજારો, લોકેશન. આપણે નાકું આ ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચૌદ મિનિટે કેરો ભરાયો, પણ મારા બાપા નાકું વારી રહ્યા છે. જો માળા જોઈએ એમાં વડપ થતા જાય મિત્રો. સૂર્ય સૂર્યદાદાએ દર્શન દઈ દીધા એટલા માટે જોઈ શકો છો કેવા માળા, સરસ મજાના માળા છે, મસ્ત, બહુ મજા આવે. આ સાઈડ ઓછા છે, આ સાઈડ આમ તડકો નથી, આપણે ઓલી સાઈડ છે તો બધું દેખાય. આમાંય છે માળા, પણ આમાં જો ઢળતા સૂર્ય કોર નો દેખાય. જો નાકું વાર લીધું છે, હવે હું આયલો જાઉં છું નીક તરફ. જોઈ શકો છો આ કેરામાં વાર્યું નાકું, આ કેરામાં થતું વારી લીધું છે. અહીં પૂગી ગયું પાણી, જો અહીં પૂગી ગયું. તો મિત્રો બકલામાં પણ મોટર ચાલુ કરી દીધી છે. ડુંગળી મારા બાપા પાણી વાળા છે, મેં કીધું લીલું બકાલું પાઈ દઉં, એટલે મેં આમાં ચાલુ કરી દીધી છે. વાલ હવે આપણે પહેલાં વીડિયો બનાવ્યો હતો ત્યારે નાના હતા, હવે જો વાલી આવવા મળ્યા છે. ગુવાર છે અહીંયા, ગુવારમાં એક બે વાર શાક થઈ ગયું છે, શીંગું આવવા મળી છે, તમે જોઈ શકો છો. જો આ શીંગું રહી. આપણે ભીંડો, ભીંડામાં પણ આવી ગઈ છે. જુઓ આ ક્લાસ છે બકાલું, શેરડીનો વાડ છે, સોરા પણ અહીંયા વાવ્યા છે, જોઈ શકો છો. રીંગણીમાં હજી વાર છે, રીંગણી હજી વધે છે, હજી એમાં રીંગણા નથી આવવાનું ચાલુ થયું. શિયાળું પવન વરી જશે એટલે એમાં પણ રીંગણા આવવા મળશે. જોઈ શકો છો ગુવારને અહીં લગી આયર છે ભીંડાની.
હાલો મિત્રો, આજે બસ આટલું. આ વિડીયો કેવો લાગ્યો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. આવું નવું જોવા માટે ડેલી આપણી ચેનલમાં જોડાઈ જાવ એવી વિનંતી છે મિત્રોને બધાને. તમારા માટે કાંઈક નવું લાવતો રહીશ. હાલો મળીએ નેક્સ્ટ નવા બ્લોકમાં. જય માતાજી.